જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું જાળીદાર અને ખાવામાં ક્રિસ્પી એવા ચોખા રવાના પુડલા. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે પુડલા બનાવવાના છે તો તેના માટે મેં અહીં એક વાટકો ચોખા પલાળીને રાખેલા હતા બે કલાક માટે ને એક વાટકો રવો પલાળીને રાખેલો હતો. આપણે બંને વસ્તુ છાશમાં પલાળેલી છે. છાશની જગ્યાએ આપણે દહીંનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે, પણ આપણે છાશનો ઉપયોગ કરેલો છે. એક ચમચી ખાવાના સોડા લીધેલા છે અને તેલ જોશે. એક ગાજરની કટકી કરીને રાખેલી છે. થોડીક મેથી સુધારીને રાખેલી છે, એકદમ ઝીણી. કેપ્સિકમ મરચું સુધારીને રાખેલું છે. લીલા ધાણા જોશે. લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે અને બે કાંદાની પ્યોરી બનાવેલી છે. સૌપ્રથમ તો પહેલાં આપણે ચોખા અને રવાને પીસી લેશું. બંને વસ્તુ સરસ પીસાઈ ગઈ છે તો આપણે એક વાસણમાં કાઢી લેશું. આ રીતનું બેટર તૈયાર થાય છે. આ રીતનું આપણે પતલું રાખવાનું છે બેટરને, વધારે જાડું પણ નહીં ને પતલું પણ નહીં. હવે તેના મસાલા કરી લેશું. લસણ મરચાંની પેસ્ટ બનાવેલી છે તે નાખશું. લીલી મેથી કટ કરીને રાખેલી છે તે નાખી દેશું. મેથીથી ટેસ્ટ પુડલામાં બહુ સારો આવે છે. જે કાંદા કટ કરીને રાખ્યા છે એકદમ ઝીણા તે નાખી દેશું. કેપ્સિકમ મરચાં સુધારીને રાખ્યા છે તે નાખશું. ગાજર પણ સાથે નાખી દેશું. લીલા ધાણા નાખશું. મીઠા સોડા એક ચમચી નાખશું. અડધી ચમચી હળદર નાખી દેશું. સ્વાદ અનુસાર નમક નાખીશું. આપણે એક ચમચી નમક નાખશું.
અડધી ચમચી હિંગ નાખશું. હવે બધા મસાલા બરાબર મિક્સિંગ કરી લેશું. એક ચમચી લાલ મરચાંનો પાવડર નાખી દેશું તીખાશ લાવવા માટે. આ પુડલા એકદમ જાળીદાર બને છે. તમે આ રીતના પુડલા ઘરે જરૂરથી બનાવજો. આપણે બે ચમચી જેટલું પાણી નાખીશું. આ રીતનું બેટર રાખવાનું છે. બેટર સરસ રેડી થઈ ગયું છે, તો આપણે હવે તવો ગરમ કરશું. તવો ગરમ થઈ જાય પછી આપણે તેલ લગાવશું. હવે તેલ લગાવી દેશું. હવે પુડલા બનાવશું. આ રીતના ચમચા વડે શેપ લઈ લેવાનો. ગેસ ધીમો રાખવાનો. બે મિનિટ માટે ચડવા દેશું. તમે જોઈ શકો છો ને કે જાળી કેવી સરસ પુડલામાં પડવા લાગી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. ઉપરથી આપણે તેલ નાખી દેશું.
હવે આપણે ફેરવી લેશું. આ રીતના બ્રાઉન કલરના થઈ જવા જોઈએ. બીજી સાઈડને પણ આપણે બે મિનિટ રહેવા દેશું, જેથી કરીને પુડલો સરસ પાકી જાય, બિલકુલ કાચો ન રહે. શરીરમાં એવું લાગે કે શરદી જેવું છે તો આ પુડલા બનાવીને ચોક્કસથી ખાવા જોઈએ. એટલો આરામ મળે છે ને કે શું વાત કરવી. હવે ફેરવી લેશું. બે સાઈડ સરસ પાકી ગયું છે તો હવે ઉતારી લેશું. બીજું પણ પુડલું આ રીતનું બનાવી લેશું. પહેલાં તેલ લગાવશું, પછી આપણે બનાવશું. આ રીતનું ચમચા વડે શેપ લઈ લેવાનો બધા પુડલામાં. ઉપરથી આ રીતની જારી પડવા માંડે પછી આપણે પુડલાને ફેરવશું. ઉપરથી તેલ લગાવી દેશું. ઘણા યુવર્સ એવા છે જેને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. હવે આપણે ફેરવી લેશું પુડલાને. ઉપરથી તેલ લગાવી દેશું.
બે સાઈડ સરસ શેકાઈ ગયું છે. જોઈ શકો છો ને, એકદમ જાળીદાર બન્યા છે પુડલા. આ રીતની જારી પડવા માંડે છે પુડલામાં. એ ખાવામાં તો એટલા ટેસ્ટી લાગે છે કે બસ ખાતા જ રહીએ. હવે નીચે ઉતારી લેશું. તૈયાર છે આપણા ચોખાના અને રવાના જાળીદાર પુડલા. તમે જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો.